અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે દેશના બંધારણના ગડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજી ના અડસઠ માં મહાપરિનિર્વાણ દિન સુરત હતો અને રીંગરોડ ખાતે બાબા સાહેબ ની પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી આજે દેશભરમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો અડસઠમાં મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યો છે સુરત શહેરના રિંગ રોડ બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને સમતા સ્વતંત્રતા બંધુત્વતાનો અધિકાર આપ્યો છે આજે દેશભરમાં તેમના મહાપરિનિર્માણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે મહારાષ્ટ્રના મુંબઈના ચૈત્યભૂમિ પર લાખોની સંખ્યામાં લોકો તેમને મહાન વંદના આપી રહ્યા છે એમના અડસઠ માં મહાપરિર્વા સુરત ની હજારો જનતા અહીંયા આવીને એમને અભિવાદન કરે છે એમને પ્રતિમા પુષ્પ અર્પણ કરે છે આજે આજના દિવસે આંબેડકરજી ચૈતભૂમિ ખાતે તેમની અંતિમ ક્રિયા થયેલી જ્યાં ચૈત્યભૂમિ તરીકે ઓળખાય છે શિવાજી પાર્ક ને અને આજે લાખો ની સંખ્યા માં અમારા બાબસા આંબેડકર અને બાબસા इससे स्तुति के समाज में लोगों लाखों की संख्या में दादर चैत्यभूमि खाते श्रद्धांजलि आप्वा का इकट्ठा किया जो आज हमें पन सो इससे स्तुति के ना नागरिकों परंपरा भाव संबेट कर जिन्हा विचारों ने अभिवादन करवाया बेकार दया से लोगों तो से संबेट करके संदेश हम नाचे तो चिकित्सक भाव संबंधित दोनों અને પોતાના હક અધિકાર માટે સંઘર્ષ કરો આ જ ભાષા આંબેડકર ના આદર્શ જરૂર છે સૌએ એ બાબાસાહેબ આંબેડકર જી ભારતીય સંવિધાનમાં ના મૌલિક અધિકારો આપ્યા છે આજે આ મૌલિક અધિકારો નો કશે ને અનંત થઈ રહ્યો છે આજ ભાષા થી તેનું શિક્ષિત બનો કશે ને કશે એસી પીબીસી માટી સમાજ ની શિક્ષા થી વંચિત રાખવાનું કામ સત્તામાં બેસેલા કેટલાક મનુવાદો પરિબળો કરી રહ્યા છે અમારા આર્થિક સમસ્યાઓ એમ ઉભી છે અમારા નવ છે આંબેડકરે જે તમામ વાતો કરી હતી એ તમામ વાતોને આજે કસે ના કશે સત્તામાં બેસેલા લોકો હાની પહોંચાડ રહ્યા છે ત્યારે અમારી સૌની ફરજ છે વાઘ અંબેડકર બતાવે લીલા ઝંડા નીચે એક થઈને પોતાના હક અધિકાર માટે અમે સંઘર્ષ કરવાનો સમય બાકી રહ્યો છે સૌ નવજવાનો યુવકોને મારી વિનંતી છે કે કોઈપણ પણ પ્રકારનો મતભેદ વગર કોઈ પણ રાજકીય કે આર્થિક સામાજિક ભેદભાવ વગર આપણે સૌએ લીલા ઝંડા એક થઈને આ ભાગ અંબેડકરના મિશનને આગળ લાવવા જોઈએ એ જ ભાગ આંબેડકર સાચી શ્રદ્ધાંજલિ થશે જય ભીમ નવ ઉદ્દાય